ઉધના પોલીસ સ્ટેશનમાં સાયબર ફ્રોડને ગુના દાખલ કરવામાં આવેલા હતા જેમાં પંદરસોથી વધુ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન્સ આમાં ટ્રેસ થયા હતા અને આ જ ગુનામાં ચાર જો મુખ આરોપીઓને જે તે સમયે પકડવામાં આવેલા હતા અને પછી જો આમાં જો બેંકના એકાઉન્ટના મિસયુઝ થતા હતા અને બેંકના ઇમ્પ્લોઈઝ જો એકાઉન્ટ ખોલતા હતા આ લોકો ગુનેગારોના મદદમાં તો આમાં આઠ જેટલા આરબીએલ બેંકના કર્મચારીઓનો બી ધરપકડ કરવામાં આવી હતી જોઈએ આ જ તપાસ દરમિયાન અમારા લોકોના રડાનો પચપન જેટલા પંચાવન જેટલા એવા એકાઉન્ટ હોલ્ડરો હતા જેના એકાઉન્ટનો ઉપયોગ અમે કરવામાં આવ્યા હતા એના બી અમે લોકો તપાસ કરતા હતા દરમિયાન સમય થતા તો 1.5 લાખ પેજમાં એક ચાર્જશીટ પણ આ ચાર આરોપી જે પહેલે પકડાય તેને કરવામાં આવી હતી અને આ તપાસના અંતે અમને એવું આ સ્પષ્ટ જો પુરાવા મળ્યા કે કુલ અગિયાર જેટલા લોકો છે જો એકાઉન્ટ ધારકો છે આ એકાઉન્ટ વાળો પચાસ હજાર રૂપિયા લઈને બે લાખ રૂપિયા ભાડે ઉપર જો આ ચીટરોને આપે છે જેના એકાઉન્ટમાં આ બધા ચીટીંગના લોકોનો પૈસા ત્યાં જાય છે અને પછી આ પૈસા બીજા બીજા એકાઉન્ટ નીકળે છે તો આ હિસાબે અગિયાર જેટલા એકાઉન્ટ હોલ્ડરોમાં ગઈકાલે ઉધના પોલીસ તરફથી ધરપકડ કરવામાં આવી છે અને સાથોસાથ બે એવા વ્યક્તિઓ બી જો બેનરો બનાવીને જીએસટી નંબરના આધારે ખોટા ઓફિસ ક્રિએટ કરીને એના આધારે જો બેંકમાં એકાઉન્ટ ખોલાવવા માટે જો મદદ કરતા હતા એવા બે આરોપીઓ ઓર બી ધરપકડ કરવામાં ગઈકાલે આવી કુલ તેર આરોપીઓના ગઈકાલે ધરપકડ થઈ છે જોઈએ કુલ મળાઈને જોઈએ અત્યાર સુધી આ ગુનામાં પચીસ જેટલા આરોપી ધરપકડ કરવામાં આવી છે બાકી જો અન્ય જો આરોપીઓ છે અત્યારે જો ત્યાં એના લોકેશન દુબઈ છે જ્યાં અમારી ટીમ કામ કરી રહી છે અત્યારે એના માટે પણ અને મલેશિયા ક્યુબા દુબઈ આ પ્રકારના દેશોમાં ત્યાં બધા ચીપિંગોનો જો બનાવ બનેલા હતા જોઈએ તો અત્યારે અમે લોકો જો સુરત પોલીસ એવું પણ નક્કી કરી છે કે જેટલા ફક્ત જો એકાઉન્ટ આપી દે પૈસા લઈને એના જાણકારીમાં પંચાવન એટલા અમે લોકો ઘણા બધા લોકો એવા હતા જો ગરીબ રિક્ષાવાળા હોય ગરીબ લોકો હોય જેના અમુક લોન જોતા હતા તો આ બધા જેટલા બી ક્ષેત્રો હતા એના અપ્રોચ કરીને ડોક્યુમેન્ટ લીધા અને લેકિન જો એના સિવિલ ખરાબ હતા સિવિલ ખરાબ હોવાના કારણે લોન એના એકાઉન્ટ નહીં ખોલી શકાય જોઈએ તો આ લોકો હતા અમુક લોકો એકાઉન્ટ ખોલાવી લીધા લેકિન લોન નથી મળ્યા ટ્રાન્ઝેક્શન થયા આમાં લેકિન એના નોલેજ બહાર થયા એના કોઈ લાભ નહીં થયા ફક્ત એના લોન ખોલાવવા માટે તો એવા લોકોને બહુ ઇનોશન્ટ હતા આ લોકોને બી અમે તપાસ કરી જોઈએ એના નથી અટક કર્યા પરંતુ એવા લોકો જો એના નોલેજ મેં ફૂલ નોલેજમાં હતા અને જો બે લાખ રૂપિયા સુધી તમને રકમ મેળવેલ છે એના ઉપર જ અમે કાર્યવાહી કરી છે અત્યારે જો અમે લોકો નક્કી કરાવે છે કે જે બેંકો આ પ્રકારના ફ્રોડ એકાઉન્ટ ખોલાવવામાં મદદ કરશે કર્મચારીઓ જોઈએ અને સાથે સાથે જો લોકો એકાઉન્ટ વાપરવા માટે આવશે આ બંનેના બી અમે લોકો તપાસના પામે ગુનામાં આરોપી તરીકે લઈશ એના જ દાખલા છે કે ટોટલ ઓગણીસ જેટલા અમારા આરોપી બેંકના કર્મચારી અને એકાઉન્ટ હોલ્ડરો છે જો આ બધા સુરતની છે બધા આપને અમે પ્રેસ નોટ બધા આ લોકોના ડિટેલ અમે આપીએ છીએ કેટલા કેટલા પૈસા લીધા બધા જોઈએ નોટમાં નોટ મળી બધા લોકો અહીંયા છે